આપણે જે ખાઈએ છીએ તે 100% શુદ્ધ છે આવો દાવો કોઈ નહીં કરે, કારણ કે આજે ખેતીમાં હાઇબ્રિડ બીજનો ઉપયોગ થાય છે, જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે, ખાતરનો ઉપયોગ થાય છે અને પરિણામે મળે છે શું? બીમારી. પરંતુ જો તમે બીમારીઓથી દૂર રહેવા માંગો છો તો દેશી અપનાવો. દેશી બિયારણ ન મળે તો તે મેળવવા માટેનું ઠેકાણું છે keshod નું ટીટોડી ગામ, જ્યાંના આ દંપતી શાકભાજી, ફળફળાદી તેમજ ઓસડિયાના 350થી વધુ દેશી બિયારણ બચાવવાનું કામ કરી રહ્યા છે. ભરતભાઈ અને તેમના પત્ની નીતાબેને દેશી બિયારણની સીડ બેંક શરૂ કરી છે. આજના આધુનિક યુગમાં ખેડૂતો વધુ ઉત્પાદન મેળવવા હાઇબ્રિડ બિયારણ તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે, જેનાથી અસલી સ્વાદ અને સોડમ આપણે ગુમાવી ચૂક્યા છે. ત્યારે આ દંપતી તેને બચાવવા માટે ઝઝૂમી રહ્યા છે.
દેશી બિયારણમાં કામ કરું છું. હાલ keshod માં રહું છું અને છેલ્લા 7, 8, 10 વર્ષથી અહીં ટીટોળીથી આવી અત્યારે keshod માં જમીન ભાડે રાખીને આ દેશી બિયારણનું બચાવવાનું કામ કરી રહ્યો છું. મારી પાસે અત્યારે લગભગ 300 ઉપર જાતના દેશી બિયારણો, શાકભાજી, ઔષધિઓ, લુપ્ત થતી જંગલી જાતિના ઝાડો, એવી ઘણી બધીની એક બિયારણ બેંક મેં તૈયાર કરી છે. અત્યારે છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રવૃત્તિમાં હું સંકળાયેલો છું અને મારું બિયારણ અત્યારે ગુજરાતમાં જાય છે, ગુજરાતના બહારના રાજ્યોમાં જાય છે અને બહાર પણ જાય છે.
ભરતભાઈને 20 વર્ષ પહેલા વિચાર આવ્યો હતો કે લુપ્ત અને નામશેષ થતા બિયારણોને કોણ બચાવશે, જેથી ત્યારબાદ તેમણે ભારત ભ્રમણ કરી દેશી પારંપરિક બિયારણો એકઠા કરવાનું શરૂ કર્યું હતું.
જે વર્ષો પહેલાં આપણો જે સ્વાદ હતો, ગલકા, તુરિયા, ભીંડો, ગુવાર, રીંગણા, મરચાં, ટમેટામાં જે 40-50 વર્ષ પહેલાં સ્વાદ હતો, એ સ્વાદ હાઇબ્રિડ જાતોને કારણે, સંકર જાતોના કારણે અથવા તો જીએમ જાતોના કારણે જતો રહ્યો છે. તો બહારના રાજ્યોમાં મારે ફરવું જવાનું હોવાને કારણે ત્યાં મને એમ લાગ્યું કે ભાઈ બહારના રાજ્યોમાં હોય તો આપણે ગુજરાતમાં કેમ નહીં? તો એ વિચારને કારણે મને આ બીજ બેંક સ્થાપવાનો મને વિચાર આવ્યો અને અત્યારે આ બીજ બેંકમાં હું કામ કરું છું. મારી આ બીજ બેંક સ્થાપી છે મેં. તો ઘણી બધી જાતના, ખાસ તો શાકભાજીમાં હું કામ વધારે કરું છું અત્યારે, કે જૂની જાતો આપણી હતી ગલકા, તુરિયા, ભીંડો, ગુવારમાં, એ જાતો છે, પ્લસ ઔષધિઓ છે, જંગલી જાતો છે, ઘણું બધું કામકાજ છે.
ભરતભાઈને તેમના પત્ની નીતાબેન સહિત પરિવારજનો પણ સહયોગ કરે છે. કોરોના જેવા કપરા સમયમાં તેમના બીજની માંગ ખૂબ વધી હતી.
અમારી આગળ અત્યારે 300, 350થી 400 જાતના દેશી શાકભાજીના બિયારણો અમે સાચવી જાળવીને એકત્રિત કર્યા છે. તો અમારું બીજ all Gujarat, out state અને આઉટ કન્ટ્રીમાં પણ અમે અમારું બીજ મોકલીએ છીએ. તો અમે દેશી શાકભાજી અમારા ફાર્મ પર વાવી, જાતે વાવી, જાતે ઉગાડી, તૈયાર કરી, ગ્રેડિંગ, પેકિંગ, સફાઈ કરી અને બહાર બધે મોકલીએ છીએ.
પોતાની જમીન નથી છતાં ભરતભાઈ આજે બે ફાર્મ ભાડે રાખીને 350થી વધુ દેશી શાકભાજી, ફૂલછોડ અને ઔષધીય પાકોનું ઉત્પાદન મેળવી રહ્યા છે અને આ કામ માટે તેમનું અનેક વખત સન્માન પણ થઈ ચૂક્યું છે. Jay Virani, VTV news, Keshod.